રાજકોટના અગ્નિકાંડ મૃત્યુમાં પામેલા લોકોને અમરેલીમાં શ્રદ્ધાંજલિ અપાઈ. સાવરકુંડલા હોમગાર્ડ્સ યુનિટે કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ પાઠવી.
જે ગોજારી અકસ્માત ઘટના ઘટી તેના સંદર્ભમાં અમરેલી જિલ્લાના સાવરકુંડલા યુનિટમાં હોમગાર્ડ પરિવાર દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. અત્યાર સુધીમાં જે આંકડો પ્રાપ્ત થયો ત્યારે બત્રીસ જેવા મૃતકોના સંખ્યા મળી છે. હજુ પણ ક્યાંક ને ક્યાંક મૃત્યુનો આંકડો વધે તેવી સંભાવના છે. જે ઘટના ઘટી છે તે અસહનીય છે. આ ઘટનાના પ્રત્યાઘાતો જેમના પરિજનો ગયા હશે તેમના પરિવારને પણ એનો અનુભૂતિ હશે. ન સહી શકાય તેવી આ ઘટના છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે જે મૃત આત્મા ગયા છે તેમના પરિવારજનોને આ અકસ્માતમાં મૃત પામનાર વ્યક્તિઓને શ્રદ્ધાંજલિ મળે અને તેમના પરિવારને હિંમત મળે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.